દર્શકો, સ્વાગત છે તમારું અને હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને જે બનાસકાંઠા જિલ્લાના ભાભરના વાવ સર્કલ નજીક જે ઘટના બની હતી, આ ઘટનાને લઈ લોકો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા પર જે ખરાબ ટિપ્પણીઓ કરી રહ્યા છે તેમજ ખરાબ વીડિયો પણ બનાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા પોલીસ દ્વારા એક જાહેર સંદેશ આપવામાં આવ્યો છે, તે હું તમને સંભળાવીશ કે આથી જાહેર જનતાને જણાવવાનું કે ગઈ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભાભર વાવ સર્કલ પાસે ગુનાહિત માનસિકતા ધરાવતા મુકેશભાઈ સગરમજી તથા ભાવસિંહ વિષ્ણુભા વચ્ચે ઝઘડાનો બનાવ બનેલ હોય, જે બંને વ્યક્તિ વ્યક્તિ વ્યક્તિનો બનાવ છે, જે ઠાકોર દરબાર સમાજ વચ્ચેનો બનાવ નથી. જેથી ઠાકોર તથા દરબાર સમાજમાં વર્ગ વિગ્રહ થાય તેવી કોઈ સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરવી નહીં. જો કોઈ વ્યક્તિ જો કોઈ વ્યક્તિ દ્વારા આ બંને બંને પૈકી કોઈ પણ સમાજ વિરોધ આ બનાવ બાબતે કોઈ પણ ઉશ્કેરજનક કોમેન્ટ કરવામાં આવે તો પોલીસ કંટ્રોલ રૂમ નંબર સો નંબર પર જાણ કરવા અનુરોધ છે. આવી કોમેન્ટ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની બંને સમાજના માણસોએ તથા સોશિયલ મીડિયા ઉપર ઉપયોગ કરતા વ્યક્તિઓને ગંભીર નોંધ લેવી. દરેક ધર્મ ધર્મના જાતિના લોકો વચ્ચે પ્રેમ ભાવ અને શાંતિ જળવાઈ રહે તે માટે આપણા સૌની નૈતિક ફરજ છે. તો જે રીતે મિત્રો તમે જોયું કે આ જાહેર ચોક સંદેશ છે બનાસકાંઠા પોલીસ દ્વારા જે જાહેર કરવામાં આવ્યો છે ને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ પણ દરબાર ઠાકોર સમાજના યુવાનો કોઈ પણ સોશિયલ મીડિયામાં ખરાબ કોમેન્ટ કરવી નથી, કોમેન્ટ કરવી નહીં. તેમજ આ જે પોલીસે જે સંદેશ બહાર પાડ્યો છે આમાં આપણે પૂરેપૂરું સમર્થન આપીએ અને જે મેટર થઈ છે આ મેટર બાબતે મારા તમામ યુવાનો જે સોશિયલ મીડિયા ઉપયોગ કરતા તમામ યુવાનો છે, આ યુવાનોને એક જ અપીલ છે બનાસકાંઠા પોલીસ દ્વારા, તેમજ અમે પણ અપીલ કરીએ છીએ કે આ બાબતે કોઈ પણ ખરાબ કોમેન્ટ કરવી નહીં. સોશિયલ મીડિયા ચાહે ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે તમામ જગ્યાએ ખરાબ કોમેન્ટ પણ કરવી નહીં. અને ખરેખર બનાસકાંઠા પોલીસ દ્વારા જે એક જાહેર ચોક સંદેશ આ બહાર પાડવામાં આવ્યો છે, આ સંદેશમાં આપણે પણ કોઈ પણ જાતિ અને ધર્મ સૌ સાથે મળીને રહીએ અને કોઈ પણ ખરાબ પોસ્ટ કે ટિપ્પણી કરવી નહીં. અને જો કોઈ પણ ખરાબ પોસ્ટ કે ટિપ્પણી કરે તો એના વિરુદ્ધ તમે પોલીસે જે નંબર જાહેર કર્યો છે સો નંબર પર કોલ કરી અને એની જાણ કરી શકો છો. તેમજ આ જે પોલીસે સંદેશ બહાર પાડ્યો છે આમાં પોલીસને પણ પૂરેપૂરું આપ સમર્થન કરશો. તેમજ જે બંને જાતિ, ધર્મ અને સમાજ વચ્ચે ભાઈચારાની લાગણી રહે તેમજ આ સમાજમાં શાંતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ પણ પ્રયાસ કરી રહી છે અને આપણે પણ આમાં પોલીસને પૂરેપૂરો સમર્થન કરીએ. જે લોકો ખરાબ પોસ્ટ કરે કરી રહ્યા છે એ પણ પોસ્ટ કરવી નહીં. તેમજ જો પણ કોઈ પણ વ્યક્તિ પોસ્ટ કરે છે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી પોલીસે પણ અંદર ઉલ્લેખ કર્યો છે. નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપતો રહેજો. ધન્યવાદ.